આજના મુખ્ય સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના. આમોદના પ્રાચીન ગણપતિ મંદિરે ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. આમોદમાં ગણેશ ચતુર્થી નિમિત્તે પ્રાચીન ગણપતિ મંદિરેથી ચૂરમાના લાડુ વહેંચાયા. ફટાકડાની આતિશબાજી સાથે ગણપતિ બાપા મોર્યાના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. ગણેશ ચતુર્થી નિમિત્તે આમોદના પ્રાચીન ગણપતિ મંદિરે સવારથી જ ગણપતિ દાદાના દર્શન કરવા માટે ભક્તોની ભીડ ઉમટી પડી હતી. ગણપતિના મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. બપોરે બાર કલાકે ગણપતિ દાદાની આરતી સૌએ લાભ લીધો હતો. આરતી બાદ ગણપતિ દાદાની ધૂન બોલાવતા શ્રીજી ભક્તો ભક્તિમાં તરબોળ બન્યા હતા. ગણપતિ દાદાનો જન્મદિવસ હોવાથી ભક્તોએ ગણપતિ દાદાને પારણે ઝુલાવી ધન્યતા અનુભવી હતી. આરતીમાં ભક્તોને હખદેઠ ભીડ જામી હતી. આરતી બાદ શુદ્ધ ઘીમાં બનાવેલા ચૂરમાના લાડુનો પ્રસાદ શ્રીજી ભક્તોને વહેંચવામાં આવ્યો હતો. તેમજ ફટાકડાની આતિશબાજી તેમજ ઢોલ નગારા સથવારે ગણેશ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ગણેશ યુવક મંડળો દ્વારા નાના ગણેશજીની મૂર્તિની ગણપતિ દાદાના મંદિરે પૂજા કર્યા બાદ વાજતે ગાજતે પોતાના પંડાલમાં લઈ જવામાં આવ્યા હતા. રિપોર્ટર અલમાસ બાદશાહ, આમોદ.